બટી આજ તો મોડું ખૂબ થઈ ગયું હો.
ઉવે કાકા, બસમાં મચ્છર ઘણા કરડ્યા.
મચ્છર તો ઠીક, પણ વાજી છે રાતના બે. હવે ઘરે ડોસી હુતી છે કે જાગતી ત્યાં?
એટલે મારા બેન ડોશી નહીં કહેવાનો, ડોહો જ નું થઈ ગયો છે.
એ ભલા સોનો રે.
મારા બેન ડોશી નહીં કહેવાની.
હારો હારો પૂછે ટાટ જેવાના ઘરે છે કે નહીં કોઈ કઢી ખીચડી કોઈ ખાય એમ.
કોઈ નહીં હોય હવે બે રાતે બે વાગે શું હતું? હે કાકા, તમે ચાર લાખની ચાર તોલે ચેન કરાવી તો મને દોહનો નાસ્તો તમે ના કરાવી યાર.
હા બરાબર. સોનો મર મુવા, આપણે બહારનું ના ખવડાય, ગેસ થઈ જાય. હાલ ઘરે હાલ.
ને કાકા, તમે આમ પેટમાં કેમ હાથ ઘાલ્યો છે?
કે તો નહીં કોઈ પેટ પડે તો પટો લેવાના નથી.
પટો લેવા નથી, ચાર લાખની ચેન લેવા ચો છે?
વાત હાથી ખોટા ખર્ચા ના કરે, પટમાં હાથ ઘાલ્યો કોઈને ખબર ના પડે, કોકને એમ લાગે તો તો ફેન્સી હશે કાકો, પણ એ ખબર નથી પટો નથી કે કાકા કાને.
ઉવે ઉવે ને પાંચસો રૂપિયા આલો ને યાર, ઘણા હોય તો.
હમણાં હાલો કરતો તો આવે છે અત્યારે મારો મારો બેટો પૈસા નથી, પૈસાનો દીવાનો છે. ખાઈ ખાઈને તો ફૂલ્યો ફરો આખો.
મારા મારા હારા ચાર લાખની ચેન કરાવી તો એક પાંચસો રૂપિયા પાસે નહીં, દોહનો નાસ્તો ના કરાય હવારુનો. તમે તો યાર.
હા હા, તારે એ વિચારવાનું તું દોહના ના નાસ્તા માટે તરસે રહો. એ કાકો તારો તને પાંચસો રૂપિયા ચોથી આલ્યો, એટલે મારાથી તું લાલચ મેલ અને સોનામાં ઘર જાય હુઈ રા.
ના કાકા, હાલવા તો પડશે તમારા.
પોતી જાય પોતી તો જા ઓ બટી, આપણે ઘરે આવ્યો આપણો ઘર દેખાય સામે. એટલે એટલે હું ઈ તારે એ વિચારો, લાઈટો બાઈટો ચાલુ છે.
એ કાકા, કડો ખુલ્લો છે.
ડોશી માજી ચો છે ડોશી?
એ કાકા, કડો કેમ ખુલ્લો છે આજે?
હમ હું ઈ ચેક કરો ને કોઈ ચોર બોર તો ન થાય ને ઘરમાં પાછો. હમણાં ચમ કે ચોરીઓ વધી ગઈ પાછો બટે.
ઠીક હે. ઉવે, આ આપણા ગામમાં ચોરીઓ ઘણી થાય.
હા એટલે જ ને.
ચલો.
એટલે એ ડોશી ચો છે ડોશી?
અલ્યા
ડોશી હું જોઈએ ઓયડા બોયડા તો નથી.
હલો.
ચો છે ડોશી? એટલે છોકરા ફોન કરજે.
અલ્યા કાકા, મમ્માનો ફોન આવ્યો.
હે શું કીધું ફોનમાં?
ફોનમાં જ કીધું કે કે તાર ભાઈ અહીંયા આવી છે, ચિંતા ના કરશો. કે
બેટા નબળા અત્યારે શું કામ છે એના?
શી કરો?
આપણે ખાવા તો ગોચ પડ્યું રોડ અમારે રોજ નો.
અરે નિયર કાકા,
હા તો આ વાહન તો એમને એમ પડ્યો કોરો ટાટ, મને લાગે બધું ખાઈને રાતી રહી છે. જો પેલો વાહન,
ખાઈ નહીં, કોઈ કર્યું જ નથી લાગે.
મને એવું જ લાગે. હવે એમ કર બટી પોણે પીને હુઈ જા.
કોણ બેન તો કાકા કેમ હું કહો તમે
આ તો બીજું તારા માટે શું કે મને તો કોઈ રોટલા બીજા ઘર તો આવડતો નથી.
તો શું આવડે? તમે રનમ શું લેવા લીધો?
બસ અમે તો ખાવા અને મોજ કરવા.
મોજ કરવા ચેન તો જોરી ચોરીઓ ઘણી થાય.
ચેન ચેન નું ઘડી ઘડી મત કે તું પોણે પીને શાંતિ હુઈ જા આડો પડે.
હે લે કાકા, હાલ તો દરેક પોણી
એટલે એ હું તારો બાસુ તું આયરો પીવું હોય એટલે કે હમણાં મેલી હો બા.
હાલો ને કાકા, ઠેઠ થરાદથી હેડાડી લાયા તમે.
ભલે આયો આયરો હમણાં.
એમ ના હોય, લોટો જ લાય પોણે ગયો.
ખાવા તો કોઈ આવડતું નથી ને ખોટો જિંદગી જન્મ લીધો તમે, ખોટો ધરતીમાં જ બોજ વધારવા.
પડ્યો રે ને કે હમણાં ધોક ભેગો લાંબો કરી દઈશ. મારા બેટો મોટે સળિયો પૂરું થાય બોલતું થાય ને ઘાટનો કુંવરો તો કોણ બી હુઈ જાય સોનું મોનું. ઓય નહીં ઓય ભાજીશ પરો એસી કિલોના પાડા ઉતર ઓય.
હે કાકા, હું એસી કિલોનો, તમે બસો કિલોના નથી?
હું ભલે બસો કિલોનો રહ્યો તો હું પડી છું સોનો મોનો.
એકલી એકલી વાવમાં લઈને દાબેલી તમે ખાધી છે.
ઓય હુઈ રે સોનો મોનો હવે હુઈ રે.
અહીંયા નથી ઉડવાનો ભાઈ, સેધુરી ચીડીઓ રખડે છે.
સેદુડી જીવ્યું તારો ફેર શું પડે? હુઈ રે સોનો મોનો. પણ મને આવે મને આવે હું ઉમરે.
તમે ઉડો, તમને ખબર પડે.
ઓહો.
મારે હારે આખા વાયમાં ભટકાય દસ રૂપિયાની પકોડી પણ ના ખવડાવી. હવે એની ચેન લઈ દઈને વેચી મારું, સટ્ટા બજારનો કરું માર. ચેન દુકાનમાં કોઈ થાય ને સાત રૂપિયા, આ બાર રૂપિયા મળે તો ખાસા પકોડી બધી. આ ચેન તો હું હવારના રહીને વેચી આવીશ. અત્યારે તો હુઈ રહ્યો એટલે પાડે હુઈ દે.
એટલે આ પાડા મારો હારો પાડો પણ વસે ને વસે ઊતો હોય છે નબળો પેશાબ કરવા આવો છે મારે. એટલે ચેન ચોજી મારે. એટલે પાડે ઊભો થા ઊભો થા.
અલ્યા શું છે માદળ તારે?
એટલે બાપને શું માદળા ના કે ઊભું થા. મારે ચેન ખોરવાની ચેન ચોજી મારે.
તને ખબર હશે.
તું તન હું તો ભરું ગુમાવું તો તું રાખતો ફેર ને ઠોચી લીધી ને પાછો.
અલ્યા રા રા, મારે ઠોચીને શું કરવી? ઘરમાં ઘરમાં ઠોકો યાર, જેવી વાત કરે તો.
આ તો પછી આપણે સીઆઈડી બોલાવો.
સીઆઈડી જો હશે અત્યારે અઢી વાગે.
ફોન કર ફોન કર ગમે તે થાય. મારે ચેન ચાર લાખ ને હું રાતી ના કરું. હું હવે કઈ રોટલો નથી ખાતો, ચેન કરાવી મેં પૈસા ભેગા કરી કરી.
હવે રાતી કર નહીં તો થઈ ગયો.
એ તો રાત ફોન કર.
અલ્યા તું બાપ છે શેઠાનો હાથ?
અલ્યા ડાયલોગ બાજી બંધ કર ને. તું શિયાળી ફોન કર ને કે તારા હું ગાભા કાઢીશ પરા. તને દો રૂપિયા ના તો મેં ખરા પરસેવાની કમાઈ કમાઈ ચેન કરાવે હારું ખાધું નથી.
તું અત્યારે અડધી રાતે કરવું ને કોનો રે.
કરી ફોન હટ.
સોતે રહો સોતે રહો ઓર સીઆઈડી કો કામ દેતે રહો. મારો બેટો ચોક આટોને ચોરી થાય ને તો આપણને એક આધો કેસ હાથમાં આવે, કારણ કે રાતના વાગે છે અઢી અને અઢી વાગે કોમ ચોક ને ચોક મળીએ. રાતે ફરીએ તો લાગે રાતના રાજા, પીછે કૂદતા આય તો ભાગતા લાગે ભૂંડા. ખુદા ગવાહ રે કે આ ચંદુ સીઆઈડી ધાર ધાર ગામમાં નીકળ્યો રાતે અઢી વાગે ઓટો મારવા, તાર તાર ગામમાં ચોરી તો થઈ જ જાય અને ચોક ચોરી થાય પરી તો ખમાન મજા થાય આ વાતની, નકર આ વાતની આપણો કોઈ દાડો ખમાન મજા રહે નહીં. બેસો
તું ફોન જ કરો. આ રાડા પાડેલો શિયાળી બોલાય બોલાય, તારો બાદ તને થોડી જાય છે.
શું એટલે રાજમાં તમે થાય નહીં, ખાવા નથી ખવડાવતા.
જા હટ, ઊભું થા. તારી પત્તર બત્તર ઉપર મારો બેટું કરવું નથી. ચાર લાખ ની મારે ચેન છે, એને કોઈ પૂછતું નથી. બોલે હટ સીઆઈડી વાળા.
બેટો, અહીં જો ચોરી થઈ એવું લાગતું નથી, એટલે આ તો આપણને કોમ મળે એવું નથી. લાવા જો અહીંથી પાછા કરી.
એટલે આ સસ્તા સીઆઈડી વાળા કોઈ આવે?
તું જ ચોર છે તો
ચોર નથી, મારે ઘરે ચોરી થઈ છે.
તો ચોર ચોરી કરે કેવી રીતે કરે ઘરે ઘરે?
એટલે હું ચોર નથી, હું ભાદરો ભાઈ ઊંઘમાં જ ઉઠીને આવ્યો.
તો શું શું છે બોલ.
ઓલા માદળો રહ્યો ને એની ચેન ખોવરાઈ ગઈ છે.
એ માદળો કોણ છે?
માદળો મારો બાપ.
હેઠ હેઠ હું રહ્યો કે નહીં?
હા
આ સુધી કેટલા કેસ સોલ્વ કર્યા તને ખબર છે?
હા,
નહીં પૂછા તને બસ.
મત કે આમ કરો, જરૂર જ નહીં. ખાલી એક આ સોલ્વ કરી નાખીએ, બીજા ભલે હારી જાય.
એક વાત કહું,
એટલે આ માદળો મારું લોહી ના પીએ.
એક વાત કહું, તે ચોરી કરી ને તો આપણે પચાસ ટકા ભાગ કરી નાખો.
ના ભાઈ, નહીં કરે, નહીં કરે.
તો કરી છે, કરી છે તો
ના, હું તો ઊંઝો તો મનસી આવે આવે.
આવો આવો સાહેબ આવો.
હવે હું
તારા ગુરુ ની આમ રે સાહેબ ને બે હજે મારો બેટો ગુરુ છે. તું બોલ ઓય બે સાહેબ. મેં મારા બેટી સાહેબ જે તું હોય મતા તું હમણાં રે ભમરાળા. એ સાહેબ, તમારું નામ શું છે?
મારું નામ ને હવે નથી કેવું.
હા,
તારા વાની કોઈ
અરે આ તો ખબર ના પડે મને જેમ ખબર પડશે તમારું નામ શું એમ.
મારું નામ છે રાતના રાજા ચંદુ ચકોરભાઈ.
નામ એ સાહેબ નહીં હોય ને ચંદુ ચકોરભાઈ. આ શું હોળીઓ વાળ છે? હવે મારે ચાર તોલાની ચેન હતી, આ વાયથી કરાવી હતી બરાબર ચાર લાખની.
હા હા,
રાતે અમે હું મારો દીકરો આયા ઉતરતા ને ગાયબ થઈ ગઈ. કોણ લઈ ગયું છે?
તો જી તો જી
ના જઈ નહીં, તમારે કેસ સોલ્વ કરવાનો છે સાહેબ. આ તો મળી જાય તમારે જે થાય, પણ મારે ચેન લાવી જો.
કેટલા હાલશો?
તું તાર હાલ છો પાંચસો રૂપિયા તારે બસ ને.
પાંચસો રૂપિયામાં કોમ ના થાય.
તો કેટલા કેટલા? પાંચ રૂપિયા?
પચાસ પચાસ.
શિયાળી માને ઘણા રાખશે મારે પાંચસો ઘણા પચાસ હારો પચાસ ના સાઠ હાલીશ બસ ને કોમ કરી લઈશ મારો.
મો ઈમાનદારી નથી મેલતો અને મફતનો કોઈનો રૂપિયો લેતો નથી. પચાસ રૂપિયા
હા રેડ રેડ થઈ જાય છે, પચાસ મળી જશે તને મારો પાકો ટે
પાકું. તો તમે કદી કરાવી હતી ચેન?
જે ના હાલ બપોરે કરાય ને હોજે તમે મોડા આયા તો કરાય.
તો તમે ભેગા કોણ કોણ આવતા હતા ઘરે?
અમે બાપ બે બેટો બે.
એવું હતું એમ?
હા
તો તમારા છોકરા તમે કોણ પૈસા મોજ્યા હતા?
એટલે હોય મોજા તો હોય એને મેં રાતે પાઈ આલી નથી. ઘણો બેટો બસો ઘડી કે દાબેલી ખવડાવો, ઘડી કે પકોડી ખવડાવો, ઘડી કે કાશી મેગી લાવો, પણ મને કે પેટ ભરાવો. પણ મેં બેટા રાતે પાઈ આલી નથી.
એવું હતું એમ? ચોર તો મળી ગયો છે, કારણ કે છોકરો તો પૈસા મોગતો હોય અને ચાર ચાર લાખની બાપ ચેન કરાવીને ફરતો હોય ને છોકરાને રૂપિયો ના આવતો હોય ને છોકરા જ ઉઠાવી હોય ચેન. ધેમે રહી અને થોડીક ભૂવાપણી કરી શિયાળી મિલ સાઈડમાં ભૂવાપણી કરવા બેસી થોડાક પડાવી લેવા આપણે. પચાનો થાય બહાનું હતું ગાંડા બનવાનું, થોડા ગાંડા. તો સાંભળો, તમારો હાથ વતાડો.
હા લો હાથ.
જો આ હાથમાં એવું કહે છે, તમે અહીંયા આવતા હતા અને ખાવા હાટું વળતા હતા,
હમ હા મારી બેટી તને કેમ ખબર પડી ભુવા?
પછી ભુવનથી સીઆઈડી વાળો, હા, પછી તમે ઘરે પહોંચ્યા અને તમારો ડોશી ઘરે નહીં,
આ શિયાળી હું ભૂલી ગયો. હા હા બરોબર સાચું હો, એકદમ સાચું
પછી ડોશી ખાવાનું ગતું મેચી ગયા નહીં,
સાચું. તને આ બધી ખબર છે પડે?
અને તમે એમાં ને એમાં વધ્યા અને તમે પાછ બે હુઈ ગયા અને તમારા ગળામાંથી તમારી ચેન તમારો છોકરા ઘટાઈ લીધી.
હોય હોય ના હોય
કરો છોકરાને ખીચે ચેક.
અલ્યા અલ્યા કાકા, આમાં કોઈ નથી.
એમ તો તો ઉપર ખીચો ચેક કરવા છે મને. આમ જોવા છે મને તારો મને ઉભો રે.
આ જો, આ તમારો આલે રહ્યો ઈ છ હજાર નો ફોન.
આમાં રે કોણ બેઠા આઈ ખોલ.
એમ એમાં તો આ તો આ શું છે? આ શું છે?
ઉભો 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 મન ચેક કરવા છે.
અલ્યા કાકા નથી.
ઉભો રે ચેક કરવા છે કે ગોળ તોડીશ પડે. ઓહો ઘરના ઘરના ઘંટી ચોર ચોરી કરવાની છે ચોરી. તમે હારા સાહેબ હો. આ જો આ એના ઘરે ચેન નીકળી તમારો હારો થાય છે.
અલ્યા માર બાઈએ કદી માર માથે હાથ જ ઉઠાડે, તું કોણ છે?
હું તારો બા છું, કેમ કે ચાર લાખની ચેન હું તો તું ચોરી ગયો તો કેવું તું મારે કેવું તો પૈસા આલે
અલ્યા આ લઈ રહ્યું
એ ચેન
ઈ નાલે સીઆઈડી ઇન્સ્પેક્ટર થઈ ચંદુ.
ઇન્સ્પેક્ટર. ઇન્સ્પેક્ટર તો રોડ પર રખડતા હતા.
તમારું નામ શું?
મારું નામ બાદળો.
મારો
માદળા ભાઈ.
હા આ ચાર
આ ચેન કેટલા લાયા હતા?
ચાર લાખ
લાખ
ચાર લાખ ની ચેન જોઈતી ને પચાસ હજાર રૂપિયા લાવો.
પચાસ હજાર. હમણાં તમે સાહેબ પચાસ રૂપિયા કીધા, હવે ડાયરેક્ટ પચાસ હજાર
પચાસ હજાર કીધું તો.
પચાસ.
પચાસ રૂપિયા તમે સાહેબ કીધું મેં વાપર્યો છે ને.
અલ્યા કાકા, હું એવું જઉં જતો તો ખાલી પચાસ કીધું છે.
હા તો હું એમ કહું ને
પચાસ એટલે પચાસ હજાર નથી કીધું, પચાસ રૂપિયા નથી કીધું.
સાંભળો એ ભાઈ, તમે ફટાફટ વાતો મત કરો, મને પૈસા આપી દો પચાસ હજાર, એટલે હું તમારી ચેન આવીને હેડવા.
લાવે તારામાં ઘણો ફોન પે પચાસ હજાર
ખાતું જો છે આપણું
ખાતો ઈ રહ્યો ફોનમાં.
નથી, બેલેન્સ નથી પણ.
અરે હજાર ફોન લાય, મારે પચાસ હજાર કરવા ટ્રાન્સફર. લાય લાય, તું લાય લાય લાય
અલ્યા તાર પાસે
એને વઢવા જો, આપણો કામ થઈ ગયું.
પચાસ પૈસા નથી, તાર પાસે પચાસ પૈસા નથી, પચાસ હજાર ચોટ લાવી,
પચાસ હજાર ભોંડામાં ચાર લાખની ચેન લઈ રફુ ચક્કર થઈ જવા જોઈએ.
લાય.
ચોટ લાવ.
તું તો લાવ, લાય ફોન, લાય ફોન તું મારે.
અલ્યા કાકા, આપણા પૈસા પણ પૈસા બોલો જ્યાં નહીં દોડી ગયો.
પકડ પકડ પકડ, મુવા પકડ ને.
હું નથી પકડવાનો. કાકાનો તો પૂછ મરાઈ ગયો. આપણે આપણે હુઈ દો આરામથી.
મારો બેટો મારો ઘરે ઘરેમાં ના આવ્યો સીઆઈડી વાળો, અને તું તો સાડીએ ધોયું નહીં. મારી ચાર લાખ ની ચેન છે.
કાકા, એમ જે ઘરમાં ને ઘરમાં હતી ચેન એ હારો નતો. તમે મને પાંચસો હજાર રૂપિયા કાલ આલ્યો તો હું તમને ચેન આલો જ નહીં.
હા હા, એ વાત તો ચેન હજી ને બધું ગયું.
ઓલો સાડા લાખ ચાર સાડા ચાર લાખ રૂપિયાનું બૂચ મારીને જાતો રહ્યો.
ચાર લાખ.
એ ચાર લાખ.